નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ, મોટા હબીપુરા, ડભોઈ ખાતે 31મી ડિસેમ્બરના રોજ પારિવારિક આનંદ ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બાળકોએ પરંપરાગત અને પારિવારિક કૃતિઓ રજૂ કરવાની સાથે ફૂડ ઝોનનું સંચાલન કર્યું હતું. ડભોઈ પાસે આવેલા નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના પરિસરમાં 31મી ડિસેમ્બરના રોજ પારિવારિક આનંદ ઉત્સવ કાર્યક્રમનું ખૂબ જ ઉત્સવપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ શ્રી એ. એ. માધવાણી સરના માર્ગદર્શન હેઠળ આ તમામ કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ તથા એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજીસના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા અતિથિ વિશેષ તરીકે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ દ્વારા પોતાના પ્રતિભા દર્શાવી હતી, જેમાં નૃત્ય, સંગીત, નાટક અને અન્ય શૈક્ષણિક પ્રદર્શનોનો સમાવેશ હતો. આ ઉપરાંત આનંદનો મેળો અને ફૂડ ઝોન દ્વારા વિદ્યાર્થી, શિક્ષકો અને પરિવારજનોને મનોરંજન સાથે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણવાની તક મળી. આ પ્રસંગે પારિવારિક એવોર્ડ વિતરણ સમારંભ પણ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ અને તેમના પરિવારના વિભિન્ન સન્માનિત એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમની ઉજવણી કરવાનો હેતુ એ હતો કે હાલના ટેકનોલોજી અને ઝડપી સમયના યુગમાં લોકો પાસેથી સંસ્કૃતિને છોડીને અને ભારતીય સંસ્કૃતિ સાથે જોડાયેલા રહે અને તથા તમામ પરિવાર એકસાથે મળીને 31 ડિસેમ્બરની ઉજવણી કરી શકે, જેથી પરિવારમાં એકતા જળવાય, સ્નેહ વધે. એ આશયને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓ દ્વારા પારિવારિક નાટક, ડાન્સ, સંગીત અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પારિવારિક આનંદ ઉત્સવનું આયોજન સફળ બનાવવા તમામ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના સમગ્ર સ્ટાફ મેમ્બર્સ, વિદ્યાર્થીઓ તથા તમામ વાલીશ્રીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પણ ખબર છે કે કયા કોર્સિસ લેવા, કયા ચલાવવા. ઘણી વાર એમાં આપણે ફેલ પણ થઈએ છીએ, બરાબર છે, પરંતુ
એના સિવાયનો જે બાળક ઘરે હોય છે તો એનું કૌટુંબિક વાતાવરણ કેવું છે એ શિક્ષણ ઉપર એ પણ અસર કરે છે.
હું એ માધવાની, પ્રમુખ, નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ. આજરોજ 31 ડિસેમ્બરના રોજ નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના આંગણે એક પારિવારિક દિવસ તથા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નોબલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટ છે, 2019માં શરૂઆત કરવામાં આવી. 150 વિદ્યાર્થીથી શરૂઆત કરવામાં આવેલી હતી. અત્યારે 1થી 12 ધોરણ અને કોલેજમાં 2500 જેટલા બાળકો અભ્યાસ કરે છે. ને આજના પ્રોગ્રામનો હેતુ કે જે અત્યારે ભારતીય સંસ્કૃતિ જે વિસરાતી જાય છે અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ જે જે ધરે છે એને અટકાવવા માટે અને આપણા સમાજની અંદર ભારતીય સંસ્કૃતિ, ભારતીય સંસ્કાર, કૌટુંબિક ભાવના પ્રગટે અને જળવાઈ રહે એના માટે અમે એક પારિવારિક દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આજના ફંક્શનમાં 2000થી ઉપર વાલીઓ અને આજના ફંક્શનમાં મુખ્ય મહેમાન તરીકે બરોડા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ સાહેબ, શશિકાંતભાઈ પટેલ સાહેબ તથા છોટાઉદેપુર જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ ઉપેન્દ્રભાઈ રાઠવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને વાલીઓને માર્ગદર્શન આપ્યું હતું. જય હિન્દ, જય ભારત.
માધવાણી પરિવારની સ્કૂલ નોબલમાં આજરોજ જે પારિવારિક મહોત્સવ રાખવામાં આવે છે, એક અદ્ભુત છે. આનંદ મેળો પણ અદ્ભુત છે. અલગ અલગ કૃતિઓ પણ ખૂબ જ અદ્ભુત હતી. મેં એક મારો વિચાર રજૂ કર્યો માધવાણી સાહેબને અને તરત એ વિચાર એમણે સ્વીકારી લીધો છે કે 2036માં ઓલિમ્પિક ભારતમાં રમનાર છે, તો આગોતરું જે આયોજન છે કે 11 વર્ષથી નીચેનું બાળક આની અંદર ભાગ લે અને આવતા વર્ષોમાં એ ઓલિમ્પિકની અંદર એ ભાગ લે. વડોદરા જિલ્લો અને તેમાં ગુજરાતમાંથી સૌથી વધુ સ્પર્ધકો અહીંયાથી આવે તે માટે જે સરકારનું આગોતરા આયોજન છે, એ આયોજનની અંદર વધુને વધુ બાળકો માધવાણી સાહેબની સ્કૂલમાંથી ભાગ લે એ માટે જે વિચાર રજૂ કર્યો અને એમણે સ્વીકાર્યો છે. અને હું આશા રાખું છું કે આ શાળામાંથી વધુને વધુ બાળકો હરીફાઈ જે રાખવામાં આવી છે માંજલપુર ખાતે, એ હરીફાઈમાં ભાગ લે અને આવતા દિવસોમાં વધુને વધુ પ્રેક્ટિસ કરાવી અને ઓલિમ્પિકમાં ભાગ લે. ભારત માતા કી જય.